કેશોદના મઘરવાડા ગામે તણાવભરી પરિસ્થિતિમાં નવાજૂની થવાના એંધાણ થઈ રહ્યા છે.
માજી સરપંચ છું. કાલ રાતના 8:30 હું ઘરેથી નીકળો. મારો ઘર ગામની મધ્યમમાં છે, મંદિર રામ મંદિરની બાજુમાં. તે મારા ઘરની બાજુમાંથી બે છોકરા મોટરસાયકલ બાઇક લઈ પૂર ઝડપે 80-90ની સ્પીડમાં આવ્યા. ત્યાં એક દૂધની ડેરી છે, દૂધની ડેરી આગળ એ છોકરો એક ઉલરો, પણ એ પડતા પડતા રહી ગયા. પછી ગયા પાધર, પાધર ગયા એટલે એક રાઉન્ડ પાધરમાં માર્યો. પાધરમાં રાઉન્ડ મારીને એક ભાઈને મોટરસાયકલમાં હડપે ડવ કાળુભાઈને હડપે રહેતા હતા રહી ગયા. તો કાળું એની વાહે ગયો. એ કે શું છે તારે? એ કે અમારે આજ કરવાનું છે. પછી એ ઘેરે વયો ગયો પાછો વાછમાં, પાછો ફૂલ સ્પીડમાં પાછો આવી ત્રણ એક્ટિવા લઈને ત્રણ જણા આવ્યા. ત્રણ જણા આવી અને પાછી ત્યાં એ જ રાઉન્ડમાં રાઉન્ડ માર્યો. તો અમારા છોકરા અહીંયા 35 સાલી બેઠા હતા. એ કે હાલ ભાઈ વાસમાં આપણે બપ્પા પાસે રજૂઆત કરવા જાય. રજૂઆત કરવા ગયા તો એ કે તમારે થાય કરી લેજો. અમે તો આજ કરવાના. સવારે એ આવી છોકરો એકને એરેસ્ટ કર્યો, પોલીસને ફરિયાદ કરી. અહીં 35 જણા આવીને એકને એરેસ્ટ કરી અને રાતે લોકઅપમાં રાખીને એકને છોડી મૂક્યો. બે જણાને પકડાની. એ બે જણાએ આવી અને ઓલો જે પકડાણો તો પોલીસ સ્ટેશનમાં હતો એની ફરિયાદ નથી કરી, એના પ્લસ બે બે ભેગા હતા એની ફરિયાદ કરી છે આ એક છોકરા ઉપર. અમારી માંગ એવી છે કે હવે વારંવાર અમારે ફરિયાદનો જ સામનો કરવાનો છે. બીસી સમાજના છોકરા છે એસટી, અને વારંવાર ત્યાં દંગલ કરે છે ને દારૂ પીએ છે અને ઉશ્કેરવામાં આવે છે. તો કંઈક ન્યાય આપો. એક છોકરા ઉપર હુકમ ફરિયાદ કરી, આ 35 જણા હતા એની માથે કંઈક હુકમ એક્શન ન લીધા, એક છોકરાને હુકમ ટાર્ગેટ બનાવ્યો.
અરવિંદભાઈ હરદાસભાઈ ચુડાસમા, ગામ મઘરવાડા, તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢ. ફરિયાદ એ હતી કે કેશોદ તાલુકાનું મઘરવાડા ગામ, જ્યાં આહિર સમાજના અમુક જે લોકો છે એ 50એક વ્યક્તિઓ દ્વારા મારા કાકાના દીકરા કિશોરભાઈના દીકરા પંકજને જ્ઞાતિ પ્રત્યે હળદૂત કર્યા અને એ લોકોએ એના અપશબ્દો બોલી અને એને જ્ઞાતિ પ્રત્યે હળદૂત કરી અને ધમકી આપવામાં આવી કે તું ગામમાં આવીશ તો ઢેઢા તને મારી નાખવામાં આવશે અથવા તો તારા હાથ પગ ભાંગી નાખવામાં આવશે. તો આવી રીતે ફરિયાદ અમે કેશોદ પોલીસ સ્ટેશનમાં લખાવી છે. અને અમે જે મજૂર માણસ છીએ, અમે કોઈ એવા શક્તિશાળી માણસ નથી કે અમારી પાસે કોઈ એવી તાકાત નથી કે જેથી કરી અને આ સમાજ હારે અમે લડી શકીએ. એની પાસે જમીન છે, પૈસા છે, બધુંય છે, અમારી પાસે એવી કોઈ તાકાત છે નહીં. એની પાસે તમામ વસ્તુ છે. એની પાસે અમારા ગામની અંદર જમીનનું ખોદી અને અમારે આંગણવાડીનો 2 વર્ષથી પ્રશ્ન છે કે જે અમને આંગણવાડીના જગ્યા પણ અત્યારે જે સરપંચ છે એ ફાળવી શકતો નથી, એટલી બધી પેશકદમી કરી અને એ લોકો બેઠા છે. તો આ લોકોને અમે કોઈ રીતે પહોંચી શકીએ એમ છે એ નહીં. તો આ લોકો અરે અમારે કઈ રીતે લડવું? એ રીતે અમે પોલીસ સ્ટેશને આજે રાતના 12 વાગ્યા તો આ લોકો સાથે લડવા માટેથી પોલીસ સ્ટેશને અમે ફરિયાદ લખાવી કે ભાઈ આ સામે અમને રક્ષણ આપો અને યોગ્ય માર્ગદર્શન અથવા તો સામાજિક રીતે ન્યાય અમને આપો, એ રીતે અમે લખાણ કરાવી ફરિયાદ કરી છે. જય ભીમ.
આજુ એક આહિર સમાજ અને અનુસૂચિત જાતિના સમાજ વચ્ચે એક ઘર્ષણનો બનાવ બનેલો છે, જેમાં ફરિયાદી નીતાબેન વાઇફ ઓફ કિશોરભાઈ ધોળાભાઈ, કે જો મગરવાડા ગામના રહીશ છે, જો આ કામના આરોપી નીચુભાઈ રાજાભાઈ ડવ, કે જો મગરવાડાના છે, જેઓને અનુસૂચિત જાતિના સમાજની સ્મશાનની જમીનમાં એ લોકો દબાણ હોય, સ્મશાનનું દબાણ હોય, જેને કારણે આરોપી અને તેઓ સાથે એનો મનદુખ રાખી અને તેઓને જ્ઞાતિ વિરુદ્ધ અપશબ્દો કહી અને ગાળો દીધી છે. જે બાબતની ફરિયાદ આપતા કેશોદ પોલીસનો ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે.